નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો બે તારીખ આઠમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, ગઈકાલે રવિવાર છે તેની રજા છે અને મિત્રો શ્રાવણ મહિનાનો સોમવાર છે તેની પર રજા છે, એટલે હવે પાછા આપણે મંગળવારે મળશું મિત્રો. તો ચાલો હવે હરાજીનું કામકાજ ચાલુ થવાનું થોડી જ વાર છે મિત્રો. હરાજીમાં જાસી જાણસી કે વળી છે આજના બજાર ભાવ. આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
એકાસી, છ્યાસી, જોઈ લ્યો, અઠ્યાસી, એકાણું, છન્નું, નવ, એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, હા, એકતાલીસ, એકાવન, છપ્પન, એકાઠ, છાસઠ, એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, હજાર એક, અગિયાર, એક, એકવીસ, એકત્રીસ અને એકતાલીસ ને નહીં, હજાર એકતાલીસમાં લખજે ભાઈ બેબી.
હા, બે એમાં કઈ ઘટે એમ નથી. આવડું આ દિનુભાઈ એક, આ દિનુભાઈ આવડું અહીંયા કર્યું.
હા,
એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. ઉનાળુ ચોવીસ નંબર મગફળી, નવી મગફળી છે.
એ નીતિન ધાબલિયા પંદર તેર કિલા ને બાપુ સાડા તેર કિલા છે.
છન્નું, હજાર એક, છ, અગિયાર, સોળ, એકવીસ, ચોવીસ, એકત્રીસ, છત્રીસ.
બાપ બાપુ કહી દો સરાફી.
આ છત્રીસમાં લખજે ભાઈ ત્રિશુલ ધારા.
એક હજાર ને છત્રીસ, એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. બીટી બત્રીસ છે મિત્રો. એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ, એક હજાર છત્રીસ.
અગિયાર, સોળ, એકવીસ, એકવીસ, અગિયાર, વીસ, ત્રેવીસ લખજે ભાઈ. ના ભાઈ, આગળ
એક હજાર ને એકવીસ, એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. ત્રેવીસ મગફળી છે, પણ રાજસ્થાનનો માલ છે મિત્રો, ડંખે જોવા મળી રહ્યો છે.
એકોતેર, એકોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, હજાર એક. હા, હજાર એકમાં લખજો ભાઈ, ત્રિશુલ લખજો ભાઈ.
એક હજાર ને એક રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એક રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. એક હજાર ને એક રૂપિયા વેચાણી, ઓગણચાલીસ.
સો રૂપિયા, નવસો રૂપિયા. બીજું છે કોઈ? અમને કહો ને પાંચ નવસો રૂપિયા.
હાર્દિક હાલ ઉભો રે. હાર્દિક હારું જો હાલ.
હાલો હાલો, નવસો રૂપિયા. એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, છપ્પન, છપ્પન, એકાઠ,
મને કહી દેવાનું તારે.
સાઠ, એકોતેર, છોતેર, એકાસી. હા, એકાસી લખી, લખી નવ એકાસી માં.
નવસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. નવસો ને એકાસી રૂપિયા વેચાણી.